દિવાળીમાં ડ્રાયફ્રૂટની ખરીદી કરતા પહેલા ચેતી જજો, કારણ કે રાજકોટમાં આરોગ્ય વિભાગે સડેલી બદામનો જથ્થો પકડ્યો છે. ડ્રાયફ્રૂટ પેકેજિંગ કરતી પેઢીમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા અને રવિરત્ન પાર્ક પાસે ગોકુલ પેઢીમાં આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. પેઢીમાંથી અધિકારીઓએ 350 કિલો સડેલી બદામ મળી છે અને અધિકારીઓએ 350 કિલો સડેલી બદામના જથ્થાનો નાશ કર્યો. પેઢીમાં ઉત્પાદક લાયસન્સ વગર વેચાણ થતું હોવાનો ખુલાસો થયો છે. આરોગ્ય વિભાગે ગોકુલ પેઢીને નોટિસ ફટકારી છે. તો ડિપ્લોમા ડિગ્રીવાળા શિક્ષકોને સરકારે દિવાળી ભેટ આપી છે. ડિપ્લોમા શિક્ષકોની હંગામી નોકરી હવે કાયમી ગણાશે. જીપીએસસી કરેલા 500 જેટલા પ્રોફેસર્સને તેનો લાભ મળશે. એડહોક તરીકે સેવાને નિયમિત ગણી રજા પેન્શન માટે સળંગ ગણવા સરકારે ઠરાવ કર્યો છે. તો સરકારના ઠરાવથી ડિપ્લોમા ડિગ્રીવાળા પ્રોફેસર્સની માંગ સંતોષાઈ. પોલિટેકનિકના 364 અને ડિગ્રીવાળા 216 પ્રોફેસર્સ માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. તો ડિપ્લોમા ડિગ્રીવાળા શિક્ષકોને આ દિવાળી ફળી છે, કારણ કે હંગામી નોકરીને હવે કાયમી ગણાશે તેવો ઠરાવ એ સરકારે કર્યો છે, જેના કારણે આ દિવાળીમાં બોનસ મળ્યા જેવો ઘાટ સર્જાયો છે. 500 જેટલા પ્રોફેસર્સને તેનો સીધો જ લાભ મળશે. તો આજ બધે સંવાદદાતા શુભમ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શુભમ, ડિપ્લોમા ડિગ્રીવાળા શિક્ષકોને સરકારે ભેટ આપી છે, એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, શું મામલો શુભમ?
ચોક્કસ, ડિગ્રી ડિપ્લોમાના શિક્ષકોની હંગામી નોકરી છે તે કાયમી કરવા માટેનો ઠરાવ છે તે રાજ્ય સરકારે પાસ કર્યો છે. જીપીએસસી પાસ કરી ચૂકેલા અને સરકારી ડિપ્લોમા કોલેજોમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા 500 જેટલા પ્રોફેસરોને કાયમી કરવા માટેનો જે છે તે ઓર્ડર છે, જે નિયમ નિર્ણય છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. એડહોક તરીકે સેવાને નિયમિત ગણી અને રજા અને પેન્શન હેતુ માટેના જે સેવાઓ, જે લાભ છે તે આ તમામ એડહોક જે પ્રોફેસરો છે તેને મળશે. આ પ્રોફેસરો છેલ્લા ઘણા સમયથી સરકાર પાસે માંગ કરતા હતા અને જેને હવે આ માંગ સંતોષાય છે. દિવાળી ટાઈમે જ જે આ પ્રોફેસરોની માંગ સંતોષાતા ક્યાંક ને ક્યાંક પ્રોફેસરોમાં ખુશીની લાગણી છે તે ફેલાવા પામી છે. મહત્વનું છે કે પોલિટેકનિકલ ના 364 અને ડિગ્રીના 216 પ્રોફેસરો માટે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. જી.
બિલકુલ શુભમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ભાભરમાં ભવ્ય સ્વાગત કરાયું. સ્વરૂપજીના સ્વાગત સમારોહમાં કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર હાજર રહ્યા. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર અને ભાજપના મંત્રી સ્વરૂપજી ઠાકોર વચ્ચે એ રમૂજી સંવાદ થયો અને ગેનીબેન ઠાકોરે કહ્યું કે મારો આભાર માનો કે મેં સીટ ખાલી કરી તેના માટે. તો સ્વરૂપજી ઠાકોર મંત્રી બનતા ગેનીબેન ઠાકોરે શુભકામના પાઠવી. ભાભરમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સ્વરૂપજી ઠાકોરનું અને તેમાં સાંસદ ગેનીબેન ઠાકોર પણ પહોંચ્યા હતા અને તેમણે સ્વરૂપજી ઠાકોરને કહ્યું કે તમારે મારો આભાર માનવો જોઈએ કે મેં સીટ ખાલી કરી.
તો આ પ્રકારનો સંવાદ થયો હતો અને સાથે સાથે શુભકામનાઓ પણ પાઠવી. તો વાવ થરાદ અને ભાભરમાં મંત્રી સ્વરૂપજી ઠાકોરનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક સ્વાગત સમારોહનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં તેમના સમર્થકો, કાર્યકર્તાઓ તે પણ પહોંચ્યા હતા. શુભકામનાઓનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો અને ત્યાં જ સાંસદ ગેનીબેન ઠાકોર પણ પહોંચ્યા હતા અને તેમણે શુભકામનાઓ પણ પાઠવી અને સાથે સ્વરૂપજી ઠાકોરને પણ કહ્યું કે તમારે આભાર માનવો જોઈએ કે મેં સીટ ખાલી કરી. તો આજ મુદ્દે સંવાદદાતા હાજાજી રાજપૂત આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હાજાજી, રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ભાભરમાં ભવ્ય સ્વાગત, પણ સ્વરૂપજીના સ્વાગત સમારોહમાં કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર પણ ત્યાં દેખાયા હતા અને દેખાયા તો ખરા, પણ સાથે સાથે શુભકામના પણ પાઠવી અને રમૂજી સંવાદ પણ થયો. હાજાજી.
જી અંકુર, ચોક્કસ આપણે જણાવ્યું કે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર હતા અને જે સ્વરૂપજી ઠાકોર છે જે વાવ તાલુકાના વાવ વિધાનસભાના ધારાસભ્ય હતા અને મંત્રીમંડળમાં પોતાનો સમાવેશ થયો હતો અને કાલે પોતે મોડે સાંજે પહોંચ્યા હતા ભાભર અને ભાભર પહોંચતા ત્યાં આગળ પોતાના જે સેવકો છે તે બધા કાર્યકર્તાઓ સન્માન સ્વાગત કાર્યક્રમ રાખ્યો અને તેની અંદર ગેનીબેન ઠાકોર જે છે સંસદ પોતે પહોંચ્યા, પોતે પણ સ્વરૂપજી ઠાકોરનું સન્માન કરતા પોતે કાનમાં કીધું હતું કે ભાઈ જે આ જગ્યા બેઠક છે મેં તમને ખાલી કરી છે, મારો આભાર માનો, આવા શબ્દોનું ઉચ્ચારણ કર્યું જેને લઈને રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો. જોકે આમ તો ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના છે અને કોંગ્રેસ સાંસદ છે અને જયારે ભાજપના સ્વરૂપજી છે અને મંત્રી બનતા પોતે એવું કીધું તમારા માટે આ સીટ ખાલી કરી, આભાર વ્યક્ત કર્યો, એને લઈ અને રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો.
જી બિલકુલ હાજાજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલનું પણ વિસનગરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ભાજપના કાર્યકર્તાઓએ ઋષિકેશ પટેલનું સ્વાગત કર્યું. ફૂલહાર પહેરાવવામાં આવ્યા, શાલ ઓઢાડી અને ફટાકડા ફોડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકરોએ ઋષિકેશ પટેલનું સ્વાગત કરી શુભકામનાઓ પાઠવી. ઋષિકેશ પટેલને ફરી કેબિનેટમાં સ્થાન મળતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
તો રાજ્ય કક્ષાના મંત્રી બન્યા પછી અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પોતાના વતન પહોંચ્યા. કુડાદરા ગામે ઈશ્વરસિંહ પટેલનું વાજતે ગાજતે સ્વાગત કરાયું. ઢોલ નગારા વગાડી, ફટાકડા ફોડી લોકોએ સ્વાગત કર્યું. તો ઈશ્વરસિંહ પટેલે કુડાદરા ગામે માતાજીના દર્શન કરીને આશીર્વાદ પણ લીધા. લાભ પાંચમના દિવસે ઈશ્વરસિંહ પટેલ મંત્રી તરીકે પોતાનો ચાર્જ સંભાળશે.
મને જે જવાબદારી આપવામાં આવી છે એ સુપેરે હું નિભાવીશ. તે પ્રકારે મારા વિભાગની અંદર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ, એ બે વિભાગ જે આપવામાં આવ્યા ત્યારે એક તરફ લોકોને પીવા માટેનું પાણી અને બીજી તરફ ખેતરની અંદર જવા માટેનું પાણી, આ ખેડૂત અને તમામ વ્યક્તિને એક સ્પર્શતો જે પ્રશ્ન છે, ત્યારે આ જવાબદારીમાં પણ મને પ્રભુ એ કરે અને મને શક્તિ અર્પે, જેથી કરીને આ જિલ્લો અને રાજ્યનો વિકાસ થાય. જે રીતે જ્યાં પણ પાણીની તંગી છે એવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી પ્રાયોરિટી આપીને એ વિસ્તારના લોકોને પીવાનું પાણી મળે, સિંચાઈનું પાણી મળે, એ પ્રકારના મારા પ્રયત્ન રહેશે. ત્યારે આ શીર્ષ નેતૃત્વનો હું આ તબક્કે હું ખૂબ આભાર માનું છું.
તો આ તરફ રાજ્ય કક્ષાના મંત્રી બન્યા બાદ રીવાબા જાડેજા જામનગર પહોંચ્યા અને રીવાબા પતિ રવિન્દ્ર જાડેજા અને દીકરી સાથે મોડી રાત્રે જામનગર પહોંચ્યા હતા. જામનગરમાં મંત્રી રીવાબા જાડેજાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. સુરતમાં ધનતેરસના દિવસે ગૃહલક્ષ્મીનું સન્માન થયું. 51 પુત્રવધુઓને પુત્રવધુ રત્ન એવોર્ડ એનાયત થયા. 10 વર્ષથી સંયુક્ત પરિવારમાં રહેતી હોય તેવી પુત્રવધુઓને એવોર્ડ આપવામાં આવ્યા. તો ધનતેરસ નિમિત્તે પૂજન કરીને ગૃહલક્ષ્મીનું સન્માન કરવામાં આવ્યું. વસાવડ ગોળ સુરત સંચાલિત શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટનું આ આયોજન હતું. કુટુંબને એક તાંતણે બાંધી રાખવામાં પુત્રવધુની ભૂમિકા એ અતિ મહત્વની હોય છે, ત્યારે આવી પુત્રવધુઓનું સન્માન કરવામાં આવ્યું. અયોધ્યામાં દીપોત્સવને લઈને વિશ્વ રેકોર્ડ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સરયુ નદીના કિનારે 29 લાખથી વધુ દીવા પ્રગટાવીને નવો વર્લ્ડ રેકોર્ડ બનશે. 30,000થી વધુ સ્વયંસેવકોએ 56 ઘાટ પર 29 લાખથી વધુ દીવા સજાવ્યા. દીપોત્સવને લઈને ગિનિસ બુકમાં નવો રેકોર્ડ નોંધાશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દીપોત્સવ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેશે. ગઈકાલે સરયુ નદીના કિનારે આરતીમાં 21,000 લોકો સામેલ થયા હતા. તો દિવાળી નિમિત્તે રામનગરી અયોધ્યાને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી છે.
અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તો આજે વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અયોધ્યાને રંગબેરંગી એક તરફ રોશનીથી શણગારાયું છે અને ખૂબ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે સરયુ કાંઠે સરયુ નદીના આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં ઘાટ ઉપર લોકો એકઠા થયા હતા. લગભગ 21,000 લોકોએ આરતીનો ભાગ પણ લીધો હતો. તો ઠેર ઠેર રંગોળીઓ પૂરવામાં આવી છે અને સાથે સાથે ખૂબ મોટું આ આયોજન, 29 લાખથી પણ વધુ દીવા સરયુ નદીના કિનારે પ્રગટાવવામાં આવવાના છે. ત્યારે એ દીવડાઓ પણ ગોઠવી દેવામાં આવ્યા છે. 56 ઘાટ પર આ દીવા ગોઠવવામાં આવ્યા છે. તો ગિનિસ બુકમાં આ નવો રેકોર્ડ દીપોત્સવને લઈને નોંધાશે અને ખાસ તો સીએમ યોગી દીપોત્સવ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેશે. તો જ્યારે દિવાળીનું પર્વ હોય ત્યારે અયોધ્યામાં ખાસ મોટા પ્રમાણમાં આ આયોજન થતું હોય છે અને દિવાળીનું રંગે ચંગે ઉજવણી અયોધ્યામાં કરવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે દીપોત્સવને લઈને એક નવો જ વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર સરયુ ઘાટના દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને સાથે સાથે દિવાળીની કેવી ઉજવણી એ થઈ રહી છે આ પંચ પર્વ દિવાળીની, તે પણ અયોધ્યામાં જબરદસ્ત રીતે થઈ રહી છે. દિવાળીના તહેવારમાં લોકો બહારથી મીઠાઈ ખરીદતા હોય છે ત્યારે લોકોને નકલી ઘી, ભેળસેળવાળી મીઠાઈ હોવાનો ડર રહેતો હોય છે, જેને લઈને બનાસકાંઠાના ગૌ સેવકોએ એક નવી પહેલ શરૂ કરી, જેમાં જંગલ વિસ્તારમાં વિચરતી ગાયોનું શુદ્ધ ઘી અને દૂધમાંથી બનેલી મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે. મોહનથાળ, લાડુ, બરફી સહિત 5 પ્રકારની મીઠાઈ તૈયાર કરીને બ્રહ્મપુરી આશ્રમ ખાતે વેચવામાં આવે છે અને આ વર્ષે 1500 કિલો દેશી ઘી અને 3000 કિલો માવામાંથી મીઠાઈ બનાવી વેચવામાં આવે છે. આ સેવામાંથી જે નફો થાય તેને ગૌશાળામાં દાન કરવામાં આવે છે. ત્યારે ભેળસેળવાળી મીઠાઈને બદલે દેશી ઘીમાંથી બનેલી મીઠાઈ વેચીને ગૌસેવામાં ફાળો આપીને લોકો સરાહનીય કાર્ય કરી રહ્યા છે.
દ્વારા છેલ્લા 5 વર્ષથી આપણે ગોમય મીઠાઈ બનાવવાનું આયોજન કરી રહ્યા છીએ. આમાં કુલ 5 પ્રકારની મીઠાઈ બનાવી છે, જેમાં મોહનથાળ, કાલાજામ, પિસ્તા બરફી, કેસર કાજુ કતરી અને રાજભોગ લાડુ. આ મીઠાઈ બનાવવા માટે દેશી ગાયનું શુદ્ધ વલણનું 1500 લીટર ઘી તથા દેશી ગાયના દૂધના 3000 કિલો માવાનો ઉપયોગ કર્યો છે. આ મીઠાઈ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં ફરીથી ગૌમાતા પ્રસ્થાપિત થાય, સમાજ ગૌ સેવા સાથે જોડાય તથા ગૌશાળાઓ આત્મનિર્ભર બને, આનો મુખ્ય ઉદ્દેશ છે. ગયા વર્ષે આપણે 5000 કિલો મીઠાઈ બનાવી હતી. આ વખતે લગભગ 9000 કિલો ઉપર મીઠાઈ બનશે.
છે કે અહીંયા જે બી ગાયના ઘીમાંથી પ્રોડક્ટ બને છે એ સમાજ માટે ખૂબ જ હેલ્ધી છે. સમાજ એનું નિરોગી બને, સારું બને, સ્વાસ્થ્ય સારું રહે. અહીંથી આપણે જે બી મીઠાઈ છે, મોહનથાળ છે, કાજુ કતરી છે, 4-5 પ્રોડક્ટ બનાવી છે, એ ગાયના ઓરિજિનલ વલોણાના ઘીમાંથી બનાવેલી પ્રોડક્ટ છે. તો અહીંથી આપણે બધાય ગ્રાહકે લેવાનો આગ્રહ રાખીએ. એ જે બી પૈસો છે આપણે ગૌના ફક્ત ને ફક્ત સેવામાં જ ઉપયોગ થાય છે એ પૈસો. અને ગાય માતા આપણા માટે ફૂલની તો ફૂલની પાંખડી, એ સેવા કરીને આપણે ગાય માતાને એક રાષ્ટ્રીય માતા તરીકે આપણે એક ભવિષ્યમાં બને એવી આપણે બધાએ આગ્રહ રાખીએ.
છેલ્લા 5 વર્ષથી મીઠાઈ ખરીદું છું અને હું એક દવાના વ્યવસાયથી જોડાયેલો છું. તો બધા જે સારા ડૉક્ટરો છે એમણે અહીંથી છેલ્લા 5 વર્ષથી મીઠાઈ ખરીદી અમને આપું છું. અને સાહેબ, એ શુદ્ધ દેશી ગાયના ઘીમાંથી મીઠાઈ બનાવવામાં આવે છે. અને આ જો મીઠાઈ બધા લોકો ખરીદે તો દેશી ગાયની જે આપણે જે ધીમે ધીમે અધોગતિ થઈ રહી છે એ ફરી પાછી વૃદ્ધિ થાય અને દેશી ગાય લોકો રાખતા થઈ જાય. બજારમાં જે ઘી આવે છે એ કઈ પ્રકારનું આપણે આવે છે બધા જાણીએ છીએ, જ્યારે અહીંયા શુદ્ધ અને સાત્વિક ઘી વાપરવામાં આવે છે, જેથી એની મીઠાઈ લોકો, ડૉક્ટરો યા કોઈ પણ કસ્ટમરના બચ્ચાઓ, છોકરાઓ ખાય તો એનું રિઝલ્ટ સારું મળે અને એમને કોઈ પ્રકારની બીમારી ન થાય.
તાપીના ઉચ્છલ તાલુકામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવી છે. ટ્રકમાં વડોદરા લઈ જવાતા દારૂનો એસએમસીએ પર્દાફાશ કર્યો. એસએમસીએ કુલ 41,48,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો મુકેશ સિંહ રાજપૂત નામના શખ્સની ધરપકડ કરાઈ અને ઉચ્છલ પોલીસની કામગીરી સામે સવાલો પણ ઉઠ્યા છે, કારણ કે એસએમસીએ કાર્યવાહી કરી છે. દમણના જાવેદ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરાયો છે અને વડોદરાથી દારૂ મગાવનાર શખ્સને પણ વોન્ટેડ જાહેર કરાયો છે. જામનગરમાં ઓટો પાર્ટ્સની દુકાનમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ચોરી કરનાર 3 આરોપીઓની ધરપકડ કરી છે અને આરોપીઓએ દુકાનની પાછળની બારી તોડીને પ્રવેશ કર્યો હતો. દુકાનમાં ટ્રકના સ્પેર પાર્ટ સહિત 37,000ના સામાનની ચોરી કરી હતી તસ્કરોએ. પોલીસે આરોપીઓની ધરપકડ કરી ચોરેલો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
રોજ ચોરી થઈ, જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા બાતમી હકીકત મેળવી અને ચોરને પકડવામાં આવેલ છે. તેમાં ત્રણ આરોપીઓ પકડેલ છે અને તેમની પાસેથી 36,000 નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. ત્રણ આરોપીઓના નામ છે અસલમ રજાકભાઈ પાલાણી, આબિદ હુસેનભાઈ આમલા, અકબર આબિદભાઈ અંગાજા. ત્રણેયની ધરપકડ અને સાથે ચોરીમાં ઉપયોગ કરેલ રિક્ષાનો પણ કબજે કરવામાં આવેલ છે. આમ ટોટલ 1.5 લાખની રિક્ષા અને 37,000 ઉપરનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવે છે અને હાલ પંચ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ ચલાવી છે.
Welcome back. તો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જામી છે. દિવાળીએ ઘરે પહોંચવા માટે મુસાફરો રેલવે સ્ટેશન પર ઉમટી પડ્યા છે. રેલવે સ્ટેશનથી બહાર સુધી મુસાફરોની લાંબી લાઈનો લાગી છે. ટ્રેન પકડવા માટે એક એક દિવસ અગાઉ મુસાફરોના ધામા છે રેલવે સ્ટેશન ઉપર. દિવાળી ઘરે ઉજવવા માટે મુસાફરો રાત્રિના ઉજાગરા રેલવે સ્ટેશન ઉપર કરી રહ્યા છે. ટ્રેન છૂટી ન જાય માટે ભૂખ્યા તરસ્યા મુસાફરો લાઇનમાં લાગી ગયા છે.
તો સામાજિક સંસ્થા અને પોલીસ કર્મચારીઓ મુસાફરોની બહારે આવ્યા છે. ખાધા પીધા વગર લાઇનમાં લાગેલા મુસાફરોને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. પોલીસ કર્મીઓએ મુસાફરોને પાણી, બિસ્કિટ સહિત ભોજન પૂરું પાડ્યું. તો તાપી, ગંગા, દાનાપુર, ભાગલપુર, છપરા સહિત વધુ 6 સ્થળની સ્પેશિયલ ટ્રેનની સેવા ઊભી કરાઈ છે.
દિવાળીને હવે અંતિમ દિવસ બાકી રહ્યા છે અને દિવાળી પહેલાનો અંતિમ રવિવાર છે અને લોકો પોતાના વતન તરફ જવા માટે વાટે રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન પર અતિશય ભીડ જોવા મળી રહી છે. ઉધના રેલવે સ્ટેશનની બહાર 3 થી 4 જેટલી લાઈનો લાગી છે અને આ લાઈનો 3 થી 4 કિલોમીટર જેટલી આ લાઈનો જોવા મળી રહી છે. લોકો મોડી રાત્રિથી અહીં આવી ચૂક્યા છે. 12 કલાકથી 24 કલાક, 18 કલાક પહેલા લોકો આ ટ્રેનમાં બેસવા માટે લાઈનમાં અત્યારે લાગી ચૂક્યા છે. ત્યારે આ જે પાણીની વ્યવસ્થા ન થાય, ખાવા પીવાની વ્યવસ્થા ન થાય, તો તેને લઈને હવે સુરત શહેર પોલીસનો પણ એક નવો અભિગમ જોવા મળી રહ્યો છે. જે નાના બાળકો સાથે તમામ લોકો જે છે તે હાલ અહીં રાત દિવસ અહીં બેસતા હોય છે અને પોતાને એક જગ્યા મળી રહે, પોતાના વતન જઈ શકે તે માટે હાલ અહીં મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેર જે પોલીસ છે તે આ તમામ લોકોને સાથે મદદે આવી છે. લોકોની જે રીતની સ્થિતિ જોવા મળી છે તેને લઈને તેઓને હાલ નાસ્તો કરાવાઈ રહ્યો છે, પાણી અપાઈ રહ્યું છે, કારણ કે તેઓ રાતથી અહીં છે, કેટલાક પરિવાર સાથે મોડી રાતથી અહીં છે. ત્યારે સુરત શહેર પોલીસ જે ડીસીપી કક્ષાના અધિકારીઓ જે છે તે અત્યારે આ રીતે તમામ પરિવારની સાથે સેવામાં પણ જોડાયા છે. ઉત્તર પ્રદેશ, બિહાર, પછી ઝારખંડ તરફ જતા આ તમામ લોકો છે જે સુરતમાં અહીં કામકાજ માટે આવ્યા હતા, તમામને રજાઓ પડી છે અને વેકેશન માટે દિવાળીની રજાઓને લઈને, તહેવારને લઈને તેઓના વતન જવું છે. પરંતુ હવે જે રીતે ટ્રેનો ઓછી પડી રહી છે, વધુ ટ્રેનો મુકાઈ રહી છે, ત્યારે ડીસીપી કક્ષાના અધિકારી અત્યારે સેવા કરી રહ્યા છે, લોકોને પણ સૂચના આપી રહ્યા છે. તે રીતે આપણે સાંભળી રહ્યા છે તે મુજબ લોકો
शांति से रहिए, सबको ट्रेन में जगह मिलेगी, नई ट्रेन भी रखवाई गई है। हम आपके साथ हैं, आप शांति से रहिए। आपकी सेवा, सुरक्षा, शांति हमारा मकसद है। आप लोगों के लिए पानी, चाय, नाश्ता, बिस्कुट, गर्म नाश्ता भी मंगवाया है। सामियाना भी हम बंधवा रहे हैं। रेलवे पुलिस और लोकल सूरत पुलिस साथ में होके हम काम कर रहे हैं, हमें सहायता कीजिए।
આપણી સાથે ડીસીપી કક્ષાના અધિકારી જોડાયા છે, કાનન દેસાઈ, તેમની સાથે વાત કરીશું.
ट्रेन नई वाली रखवाई है, ट्रेन भी नहीं रखवाई है। आप शांति रखिए, सबको पानी दीजिए।
Ma'am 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 ma'am, Udhna railway station ખાતે મોટી સંખ્યામાં જે ભીડ છે, લોકોને કઈ રીતે અત્યારે સમજાવાઈ રહ્યા છે, કઈ રીતની પોલીસ વ્યવસ્થા?
हाँ, हम दे रहे हैं, पानी लाओ। દિવાળી, છઠ પૂજા અને ઇલેક્શન, આ બધાને ધ્યાનમાં રાખી અને જે બિહાર જનારા પેસેન્જર્સ છે, આપણા જ લોકો છે, આપણી વચ્ચે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, એ અહીંયા મોટી સંખ્યામાં છે અને એમને જે દિવાળીનું બોનસ મળ્યું હોય અને વેકેશન પડ્યું છે એ માટે એ લોકો દિવાળી, છઠ પૂજા અને ઇલેક્શનને ધ્યાનમાં રાખીને મોટી સંખ્યામાં બિહાર તરફ જઈ રહ્યા હોવાથી આજે આપણો લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તાર જે જોઈ રહ્યા છે ત્યાં મોટો હોલ્ડિંગ એરિયા પણ છે. તમામ પેસેન્જર્સ શાંતિથી અહીંયા બેસી શકે એ માટે અને તાપ પણ થઈ રહ્યો છે તો સામિયાણું બંધાવી રહ્યા છીએ. લોકલ પોલિટિકલ સપોર્ટ મળી રહ્યો છે. લોકલ અમારું જે પોલીસ છે, Surat police, zone 2 police, Limbayat અને ઉધના પોલીસ સ્ટેશન અને રેલવે પોલીસના સપોર્ટથી અને ડીઆરએમ સર છે, નીરજ સર છે, એમની સાથે પણ અમે મિટિંગ કરી છે. તો જે હોલ્ડિંગ એરિયામાં જે પેસેન્જર્સ બેઠા છે એ આપ જોઈ રહ્યા છો કે એ એટલા ડિસિપ્લિન છે અને એ લોકો એટલા સપોર્ટિવ છે કે તમામ વ્યક્તિઓ લાઇનમાં બેઠા છે, તમામ વ્યક્તિઓ પોલીસની જે પણ ઇન્સ્ટ્રક્શન્સ છે એને ફોલો કરી રહ્યા છે. અમે એમના સપોર્ટ માટે થઈ અને પાણી અને જે એમને ભૂખ લાગી હોય કે પાણી તરસ લાગી હોય એ માટે ORS છે, છાશ છે, પાણી છે, કેળા છે, ગરમ નાસ્તો છે, સામિયાણું છે, બધું જ અમે અત્યારે વ્યવસ્થા કાલ રાતથી ચાલુ છે અને અત્યારે પણ અમે કરી રહ્યા છીએ. અત્યારે થોડી વધારે વ્યવસ્થા જરૂરી હોવાથી બલ્કમાં અમે લોકોએ મંગાવ્યું છે, જેમાં જે આપણું ફોસ્ટા છે એ ફોસ્ટા સુરત સિટીનું છે, એ લોકો પણ આપણને મદદ કરી રહ્યા છે અને બીજો સાધન સામગ્રી અને ફૂડ અને એ પણ આપણને પ્રોવાઈડ કરી રહ્યા છે. લોકલ પોલીસ સ્ટેશન તરફથી અમારી કાલ રાતથી ચા, નાસ્તો, બિસ્કિટ, કેળા, ગરમ નાસ્તો અમે આપી રહ્યા છીએ.
મેમ, ટ્રેન જે રીતે છે એમાં કઈ વધારો કરવાની પણ તમે?
હા, ટ્રેન વધારે મૂકી છે. ડીઆરએમ સર, નીરજ સર સાથે વાત થઈ છે અને તેઓએ અલગથી એક્સ્ટ્રા બીજી બે ટ્રેન તો મૂકી છે, બીજી પણ એક અત્યારે 2 વાગે મૂકી રહ્યા છે. અને જે અમારી મિટિંગ થઈ છે એમાં એમણે રજૂઆત કરી છે કે બીજી પણ નવી ટ્રેનો અહીંયા મૂકી શકાય, જેના લીધે આપણા જે બિહારના પેસેન્જર્સ છે, જે લોકો આખો આખો વર્ષ આપણા ત્યાં અહીંયા કામ કરે છે સુરતમાં, જેમ કે સુરત આપણું ટેક્સટાઇલ હબ છે, આપણા ત્યાં ઘણા બધા શ્રમિકો આવે છે, પોતાની રોજગારી માટે આવે છે, એમની પણ સુખ સુવિધા જળવાઈ રહે, એમનું પણ શાંતિ અને સલામતી જળવાઈ રહે એ માટે થઈ અને નવી ટ્રેન પણ મુકાઈ રહી છે.
મેમ, એક આખરી સવાલ એ, લોકો જે છે તે પરિવાર સાથે કેટલા સમયથી આવી જાય છે અને તેમને જગ્યા માટે કેટલી?
ટ્રેનની જે ડિફરન્ટ ડિફરન્ટ સમય છે એ સમયને અનુરૂપ એ લોકો આવી રહ્યા છે. ઘણી વખત દૂરથી આવતા હોય તો રાત્રે પણ એ લોકો આવી જાય છે, કેમ કે સવારે અર્લી મોર્નિંગ એમને ટ્રાન્સપોર્ટેશન મળે કે ન મળે એટલા માટે થઈ અને એ લોકો આવતા હોય છે. અને જેમ ટ્રેન જાય, જેમ ટિકિટ્સ મળે છે એમ એ લોકોની બેસતા જતા હોય છે ટ્રેનમાં.
બિલકુલ, એટલે અત્યારે ઉધના રેલવે સ્ટેશન ખાતે જોઈ શકાય છે મોટી સંખ્યામાં લોકોની જે ભીડ છે તે જોવા મળી રહી છે. 2 થી 3 કિલોમીટર લાંબી એ કતાર જે છે તે અત્યારે અહીં લાગી છે. જુદી જુદી જે પ્રકારની બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશમાં જે ટ્રેનો જે છે તેમાં બેસવા માટે લોકો અત્યારે કતારમાં જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ સુરત શહેર પોલીસ પણ અહીં સતત તે લોકોનું પેટ્રોલિંગ કરી રહી છે, કોઈ સુરક્ષા ઘટના ન બને તેને લઈને કરી રહી છે. તો બીજી તરફ અત્યારે જોઈ શકાય છે બપોર થઈ રહી છે, મોડી રાતથી તેઓ ત્યાં હતા, તો સતત તેઓને માટે અત્યારે સેવાકીય પ્રવૃત્તિ પણ ખુદ સુરત શહેરની ડીસીપી કક્ષા સુધીના અધિકારીઓ જે છે તે તમામ લોકોના સેવા કક્ષામાં જોડાયા છે. એટલે કહી શકાય આજે દિવાળીનો તહેવાર છે, દિવાળીના તહેવારના અંતિમ દિવસો છે અને છેલ્લો રવિવાર છે. છેલ્લા દિવસોમાં અતિ ભારે ભીડ સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે ઉમટી પડી છે અને તેમાં સુરત શહેર પોલીસની પણ જવાબદારી ખૂબ જ વધી ગતી જોવા મળી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.